Deesa બનાસ નદી આખોલ પુલ નીચે ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી. ડીસા બનાસ નદીના પુલ નજીક શાંતુજી ઠાકોર દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામ સામે પ્રાંત કલેક્ટર નેહા પંચાલ દ્વારા આજે ઓચિંતી તપાસ કરવામાં આવી.
બનાસ નદીમાં આકસ્મિક મુલાકાત દરમિયાન અહીંયા એક ઇલીગલ લીઝની ઓરડી જણાઈ આવેલી હતી, તો તાત્કાલિક તેને લીઝ વિશે માહિતી પૂછતા એ લીઝ ધારક મહાદેવિયાનો હોય, આખોલ નાનીમાં બ્રિજ પાસે જે એણે ઓરડી બનાવી છે ઇલીગલ હોય, ત્યાંથી તાત્કાલિક ખસેડવા અને તેને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
છેલ્લા 11 વર્ષથી ચાલતો વે બ્રિજ અને બે ઓરડીઓનું બાંધકામ લીજ સંબંધિત કાયદેસર દસ્તાવેજ વિના કરવામાં આવેલ હોવાનું બહાર આવ્યું છે. આ તપાસ દરમિયાન કોઈ પણ પુરાવા રજૂ ન થતાં તાત્કાલિક સ્થળ ઉપર સિટી મામલતદાર, સર્કલ ઓફિસર, તલાટી અને યુજીવીસીએલની ટીમને સ્થળ ઉપર બોલાવીને બંને ઓરડીઓ સીલ કરવામાં આવી હતી અને વીજળી કનેક્શન પણ તરત જ કાપી નાખવામાં આવ્યું હતું. આવતીકાલે બાંધકામ તોડી પાડવાની સૂચના આપવામાં આવી હતી. પ્રાંત કલેક્ટર નેહા પંચાલે તમામ ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ કડક કામગીરી શરૂ કરી છે, જેના કારણે આવા બાંધકામ કરનારાઓમાં ફફડાટનો માહોલ. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।